અરવલ્લીના મેઘરજમાં યુરિયા ખાતરની તંગીથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી સંઘ વિતરણ સેન્ટર પર ખાતર લેવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. ગોડાઉન પર રજાનું બોર્ડ લાગતા છેલ્લા 15 દિવસથી ખાતર લેવા માટે વલખા મારી રહેલા ખેડૂતોનો ગુસ્સો ફાટી નીકળ્યો હતો. વિફરેલા ખેડૂતોએ ગોડાઉનનું લોક તોડી નાખ્યું, જેના કારણે તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે યુરિયા ખાતર રાજસ્થાનમાં ઊંચા ભાવે વેચાઈ રહ્યું છે. જો કે મેનેજરે સ્પષ્ટતા કરી છે કે બે ગાડી સરકારી સ્ટોક રિલીઝ થઈ ગયો છે અને હવે ખાતરની વહેંચણી શરૂ કરવામાં આવશે.
લાલાભાઈ ડાહ્યાભાઈ, મેનેજર, મેઘરજ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ. અત્યારમાં જે ખેડૂતોનો ખાતર લેવા માટેની લાઈનો લાગી હતી, તો અમારી પાસે જે માલ સ્ટોક છે ખાતરનો એ ગવર્મેન્ટ સ્ટોરેજમાં હતો. એ ગવર્મેન્ટમાંથી છૂટો થયા પછી જ અમારાથી વિતરણ થાય. એટલે અમે આ રીતે લોકોનું સમજાવતા, એટલે લોકે હતો તે અમારે સંઘનો તાળો બાળો તોડી નાખ્યો અને લૂંટફાટ કરવાનો પ્રયત્ન કર્યો. અમે 112માં ફોન કર્યો. પોલીસ આવ્યા પછી પબ્લિક બધી શાંત પડી અને ગવર્મેન્ટમાંથી અમે સાહેબને ફોન કર્યો તો સાહેબે બે ગાડી અમને છૂટી કરવાની પરવાનગી આપી. એટલે હવેથી હવે અમારો સ્ટાફ આવે એટલે હવે વિતરણ ચાલુ કરીએ.
હું કુંભેરાથી આવું છું. 4 દિવસથી ખાતરની લાઈન માટે ઊભા રહેવું પડે છે, પણ ખાતર મળતું નથી. અને આજે બોર્ડ માર્યું છે કે આજે દુકાન રજા છે, દુકાન બંધ છે. જ્યારે અંદર પબ્લિકે લોક તોડ્યું અને જોયું અંદર, તો આટલું બધું ખાતરની બોરી સ્ટોક પડે છે, એ ખાતર કરવાનું શું છે એનો જવાબ કોણ આપશે? આટલું ખાતર પડવા છતાં વિતરણ કેમ નહીં થતું? આ પબ્લિકને હેરાન કરવાના ધંધા કેમ છે? ખાતર પહેલી વાર તો કરવાનું શું છે એ જવાબ આપે ને પહેલાં. વિતરણ ખેડૂતોને આપવાનું છે, પછી એમને બ્લેકમાં વેચવાનું છે.